ધાર્મિક માન્યતા છે કે સુંદરકાંડનો પાઠ કરવાથી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે અને માર્ગમાં આવતી દરેક બાધાઓ દૂર થઈ જાય છે. હિન્દુ ધર્મમાં સુંદરકાંડના પાઠનું વિશેષ મહત્વ છે. મહાકવિ તુલસીદાસ દ્વારા રચિત રામચરિત માનસના સાત કાંડમાંથી એક સુંદરકાંડ છે. ધાર્મિક માન્યતા છે કે સુંદરકાંડનો પાઠ કરવાથી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે અને માર્ગમાં આવતી દરેક બાધાઓ દૂર થઈ જાય છે. અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં મહાસુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધર્મપ્રેમી જનતા જોડાઈ હતી. શ્રી કષ્ટભંજન દેવ સુંદરકાંડની પરિવાર દ્વારા અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં મહાસુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંગીતમય રીતે સુંદરકાંડના પદ પાઠ કરી સંકટ મોચન હનુમાનજીની આરાધના કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ધર્મપ્રેમી જનતા જોડાઈ હતી. આયોજક સુરેશભાઈ સહિતના આગેવાનોએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
બોલે શ્રી રામચંદ્ર ભગવાન કી જય. આજ રોજ અંકલેશ્વરની ધન્ય ધરા ઉપર ભવ્યથી ભવ્ય સુંદરકાંડનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે સુંદરકાંડ પરિવાર અંકલેશ્વર બહુ જ ખૂબ જ સરસ રીતે સુંદરકાંડનું આયોજન કરી રહ્યા છે, ત્યારે અંકલેશ્વરની જાહેર જનતા તેમજ દરેક ધર્મપ્રેમી જાહેર જનતાને અમારા તમામ સંતો તરફથી ભાવભર્યું આમંત્રણ છે. આપ પણ આ સુંદરકાંડની અંદર આ પધારો અને સુંદરકાંડ પરિવાર અંકલેશ્વરે જે આયોજન સુંદર મજાનું કર્યું છે તેને આપણે બધા સાથે મળી ખૂબ જ ધામધૂમથી અને ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરીએ એવી દરેક ભક્તોને મારા હૃદયપૂર્વક આમંત્રણ છે. આપ સર્વના ચરણોમાં અમારા દરેક સંતો તરફથી જય સિયારામ, જય.
જય જય શ્રી રામ. આજે 30 ડિસેમ્બરના દિવસે અમને બીજો અવસર મળ્યો છે અહીંયા અંકલેશ્વરમાં મહાસુંદરકાંડ પાઠ યોજવાનો. અંકલેશ્વરની બધી પ્રજાને અમારી તરફથી ખૂબ ખૂબ આમંત્રણ છે. બધા બસ સુંદરકાંડ ટૂંક સમયમાં ચાલુ થાય છે, એટલે બધા પધારવા વિનંતી કરું છું અને એ બધા સહકાર આપે એવી અપેક્ષા રાખું છું. જય.